હેલો વિદ્યાર્થી મિત્રો, SJ Educational ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કૌંસનું સાદુરૂપ આપતા શીખીશું. અહીં ધારો કે કોઈક સંખ્યા એ છે, એનો ગુણાકાર આપણે કૌંસમાં રહેલી સંખ્યા એ વત્તા બી જોડે કરવો છે. તો સૌપ્રથમ એનો એ જોડે ગુણાકાર, પછી જે ચિહ્ન છે સરવાળાનું એ મૂકીશું, તેમજ પછી એનો ફરીથી બી જોડે ગુણાકાર કરીશું તો આવશે એ સ્ક્વેર વત્તા એ બી. તેવી જ રીતના જો બે કૌંસ હોય, જેમ કે કૌંસના આગળ બે સંખ્યા હોય, એ વત્તા બી અને બીજા કૌંસમાં પણ બે સંખ્યા છે બી વત્તા સી, તો સૌ પ્રથમ પહેલા કૌંસ લેશું, એમાં એનો ગુણાકાર, એમાંથી એક સંખ્યાનો ગુણાકાર પહેલી સંખ્યા જોડે તેમજ બીજી સંખ્યા જોડે, વચ્ચે સરવાળાનું ચિહ્ન મૂકીશું આપણે, તેમજ બીજી સંખ્યાનો પહેલી સંખ્યા જોડે અને બીજી સંખ્યા જોડે પણ વચ્ચે જે ચિહ્ન છે, જે કોઈ ચિહ્ન હોય, સરવાળાના હોય તો સરવાળો મૂકીશું, બાદબાકીનો હોય તો બાદબાકી મૂકીશું. હવે એક ઉદાહરણ દ્વારા સમજીએ. 5 ગુણ્યા કૌંસમાં 3 વત્તા 2. હવે આપણને ખબર છે 5 ગુણ્યા 3 વત્તા 2 કૌંસનો જો સાદું રૂપ આપી દઈએ તો 5 થઈ જાય, તો પાંચું પાંચું 25 જવાબ મળે. પરંતુ આપણે કૌંસની રીતે જોઈએ તો 5નો ગુણાકાર પ્રથમ 3 જોડે કરીશું, પછી વચ્ચે સરવાળાનું ચિહ્ન મૂકીશું, પછી 5નો ગુણાકાર 2 જોડે કરશું તો 5 તારી 15 મળશે અને 5 દુ 10 મળશે, તો જવાબ 15 વત્તા 10 25 મળશે. તેવી જ રીતના જો કૌંસની અંદર બે સંખ્યા હોય, જેવી કે બે કૌંસ હોય જેની અંદર બે બે સંખ્યા હોય, 5 વત્તા 3 6 વત્તા 2, તો સૌ પ્રથમ પહેલા કૌંસની એક સંખ્યાને બીજા કૌંસની બંને જોડે ગુણાકાર કરીશું, જેમ કે 5 ગુણ્યા 6 વત્તા 5 ગુણ્યા 2, પછી બીજી સંખ્યાને 3 ગુણ્યા 6 વત્તા 3 ગુણ્યા 2 કરીશું, જેથી જવાબ મળશે 64. તો આ રીતના આપણે કૌંસનો ગુણાકાર કરી શકીએ છીએ. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો અને આપની ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.